રમજાન માસ દરમિયાન શાળા સમયમાં ફેરફાર કરવા બાબતે બહાર પાડવામાં આવેલ પરિપત્રની વિરોધ નોંધાવવા બાબતે આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. સેમિનારના અભ્યાસના બહાને મહિલા કોર્પોરેટરો પ્રજાના પૈસે અને જોખમે સિક્કિમ ફરીને આવ્યા બાદ પુરુષ કોર્પોરેટરો પણ પાછળ રહેવા માંગતા નથી. તારીખ 7 અને 8 માર્ચ પુરુષ કોર્પોરેટર ઓપન હવાઈ માર્ગે સિક્કિમ જશે, જેનો લાખો રૂપિયાનો ખર્ચ વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના નામ માથે નાખવામાં આવનાર છે. અગાઉ પણ કોર્પોરેટરો 2 વર્ષ અગાઉ સ્વચ્છતાના પાઠ ભણાવતા ઇન્દોર પ્રવાસે ગયા હતા, ત્યારે પણ પ્રજાના વેરાનો વેડફાટ કર્યો હતો. ઇન્દોરથી આવ્યા બાદ વડોદરા શહેર સ્વચ્છતાના અગ્રેસર રહે તે માટે કેવા પ્રયાસો કર્યા અને વડોદરા કેમ પાછળ રહી ગયું એને લેખિતમાં જાણકારી આપવામાં આવી અને વીએમએસએસની વેબસાઇટ ઉપર મૂક્યું. આ પ્રવાસ રદ કરવામાં આવે તે વિનંતી અને માંગણી આજરોજ કરવામાં આવી હતી. પ્રવાસ રદ કરવામાં નહીં આવે તો આંદોલન કરીશું તેવું વિશ્વ હિન્દુ યુવા અને સાંસ્કૃતિક સંગઠન દ્વારા જણાવવામાં આવ્યું છે.
આગામી 7 અને 8 તારીખે જે કોર્પોરેટરો સિક્કિમ ગંગટોકના પ્રવાસે જઈ રહ્યા છે, લોકલ સેલ્ફ ગવર્મેન્ટ મુંબઈ સંસ્થાના આમંત્રણ જે આપવામાં આવ્યું છે, અમારી એક જ માંગ છે, આજે મ્યુનિસિપલ કમિશનર દિલીપ રાણા સાહેબને કરવામાં આવી છે કે તાત્કાલિક ધોરણે આ જે પ્રવાસ છે એ પ્રવાસ રદ કરવામાં આવે, કારણ કે 22 લાખ રૂપિયા પ્રજાના વેરાના નાણાંનો વેડફાટ થશે આમાં. આ પહેલાં પણ જે મહિલાઓ કોર્પોરેટરો જઈને આવી છે સિક્કિમમાં, વડોદરાને કોઈ ફાયદો થયો નથી. પ્લસ કે 2 વર્ષ પહેલાં ઇન્દોરના પ્રવાસે ગયા હતા કોર્પોરેટરો. ઇન્દોરના પ્રવાસે ગયા પછી બી વડોદરાને કોઈ સ્વચ્છતાના ક્રમાંકમાં કોઈ ફેરફાર થયો નથી, ઉપરથી 33મા ક્રમાંકે ધકેલાઈ ગયું. એટલે અમારી એક જ માંગણી અને લાગણી છે કે જો આ પ્રવાસ રદ કરવામાં નહીં આવે તો ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરીશું અમે લોકો.
શું નામ આપનું?
નિલેશ વસઈકર.